નમસ્કાર દર્શક મિત્રો ન્યુઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ધાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું તાંગધ્રા મુસ્લિમ સમાજના મહિલા આગવાન અને ચૌહાણ દ્વારા પવિત્ર રમઝાન માસમાં મોહમ્મદ પેગમ્બર સાહેબના દીકરા એટલે કે જ્ઞાન અને શિક્ષણના અર્થે મુસ્લિમ સમાજની દીકરાઓમાં ઘર ઘર સુધી પહોંચાડવાની મુસ્લિમ તેજસ્વી વિદ્યાર્થીઓના કાર્યક્રમ છે કે એક શિક્ષિત વ્યક્તિ માત્ર પોતાનું જીવન જ નથી સુધારતી પરંતુ સમગ્ર સમાજ અને રાષ્ટ્ર માટે યોગદાન આપી શકે છે શિક્ષણ એ ગરીબી બેફામ પડું અને અજ્ઞાનના અંધકારને દૂર કરવાનું મહત્વપૂર્ણ શસ્ત્ર છે કહેવાય છે કે જે ભણશે તે સિંહ કરશે ત્યારે શિક્ષણનું નાદ ઘર ઘર સુધી પહોંચાડવા મુસ્લિમ સમાજ વધુ શિક્ષિત તે માટે કાર્યરત બન્યા છે અને દાંગધ્રા કસ્બા શેરીમાં મુસ્લિમ સમાજની દીવાન નાઝમીન મંસુરી શબીન અને ડોક્ટર અલેફિયા કરના સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ માઇક્રોબાયોલોજી પીએસસી હોમ સાયન્સ અને આરોગ્ય ક્ષેત્રે ડોક્ટરની પદવી મેળવનાર સમાજની દીકરીઓના પગલે અને વિદ્યાર્થીઓ પણ ચાલે જેનાથી ધાંગત્રા મુસ્લિમ સમાજ પ્રેરણા લઈને વધુથી વધુ શિક્ષણ મેળવી સમાજ રાષ્ટ્રનું નામ રોશન કરી તેવું શિક્ષણના મહત્વને ઘર ઘર સુધી પહોંચાડવાના લક્ષ્ય સમાન આ કાર્યક્રમમાં કસબા શેરી મુસ્લિમ સમાજે અને દાંગત્રાના બુદ્ધિજીવી વર્ગે આવકાર્યો રિપોર્ટર મહેશ સોની ન્યૂઝ સેવન ઇન્ડિયા ધાંગત્રા નામ ડૉક્ટર અલ્ફિયા કાગદાર છે હું ડેન્ટિસ્ટ છું આજે સૌ પ્રથમ તો હું મુસ્લિમ સમાજનો આભાર માનીશ કે આજે એમનો જે મુસ્લિમ સમાજની દીકરીઓ અને દીકરાઓ છે એમનો સન્માન સમારંભ રાખ્યો હતો તો એમનો ખૂબ ખૂબ આભાર અને આ સન્માન થકી મુસ્લિમ સમાજના દીકરાઓ દીકરીઓને એટલી તો પ્રેરણા મળશે કે ના ભણવું જોઈએ અને હું બી એ જ પ્રેરણા આપીશ કે ના ભણવું જરૂરી છે જીવનમાં તમે ગમે તે વ્યવસાય કરો કે નોકરી કરો ધંધો કરો બધે ભણવાનું તો કામમાં આવવાનું જ છે એટલે હું એટલું જ કહીશ કે ભણો અને આગળ વધો ફકીર નાઝમીના સા દિવાન છે હું એસએમટી શિવ શાહ મહિલા હોમ સાયન્સ કોલેજમાં મેં મારો અભ્યાસ છે એ પૂર્ણ કર્યો છે જેમાં મેં ગ્રેજ્યુએશનમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી પ્રથમ રેન્ક લાવી છું અને ચાર માર્ચ ઓગણીસ ચાર માર્ચ બે હજાર પચીસના રોજ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મને મારી પદવી તથા ગોલ્ડ મેડલ આપવામાં આવ્યું અને આજે મને ખૂબ ખુશી થાય છે કે હું જે શેરી જે મોહલ્લામાં રહું છું એ મોહલ્લામાં મારું આજે સન્માન કાર્ય રાખવામાં આવ્યું હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા માટે જેટલા જ ગૌરવની વાત છે એના કરતાં વધારે પણ મારા સમાજ અને મારા માતા પિતા આજે મારા કરતાં વધારે ખુશ થતા હશે અને મને થાય છે કે એમણે જે માળા પાછળ મહેનત કરી છે એ આજે સફળ થાય એવું મને લાગી રહ્યું છે કારણ કે હું ભણી ગણીને ઈશાલ્લા હું વધારે હજુ પ્રગતિ કરીશ પરંતુ મારા માતા પિતાએ જે કર્યું એના બદલે મને આ યુનિવર્સિટીમાં હું ફર્સ્ટ રેન્ક લાવી અને જે એમને ખુશી આપી એનો મને ગૌરવ છે કે મે મારા માતા પિતાએ જે મારા પાછળ મહેનત કરી એ આજે સફળ થઈ હું મારી કોલેજમાં પચીસ વર્ષ પછી મારી કોલેજમાં મેડલ લાવી છું પચીસ વર્ષ પછી બીએસસીમાં અમારી કોલેજની છોકરીઓનો નંબર આવ્યો એટલે અમારા કોલેજમાં પણ એટલા બધા ખુશ થઈ ગયા હતા અને હું અમારા સમાજ માટે પણ કહેવા માગું છું કે અમારા સમાજની ઘણી બધી મહિલાઓ દ્વારા એવી સોચ રાખવામાં આવે છે કે ભયણ તો પણ નોકરી કરાવવાના છે અથવા તો ઘરના કામ જ કરવાના છે ને પરંતુ હું એ બધાને મેસેજ આપવા માંગુ છું કે એજ્યુકેશન તમે મેળવો તો એવું જરૂરી નથી કે તમે જો નોકરી મેળવો સારી એવી પદવી મેળવો સારા એવા પદે રહો તો જ તે સફળ છે પરંતુ તમે એ એજ્યુકેશન દ્વારા તમારા સમાજ તમારા ઘર અને તમે બીજી કોઈ નોકરી કરાવો કે ન કરો એક દીકરી તરીકે એક વહુ તરીકે તમારી તમારી ફરજ બજવાની જ હોય છે તો તમે એજ્યુકેશન દ્વારા એને વધુ સારી રીતે કરી શકો એટલે આજે મને એવું થયું કે હું સફળ થઈ છું અને તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કાર્યક્રમનું તમે આયોજન કર્યું જેથી હું ભલે બીજી સફળ થવું કે ન થવું પરંતુ અમારી સમાજની છોકરીઓ મારાથી કદાચ પાંચ પણ ઇન્સ્પાયર થઈ જશે અને એમને પ્રોત્સાહન થશે તો મારું ભણેલું આજે લેખે લાગી ગયું એવું મને લાગી રહ્યું છે થેન્ક યુ સો મચ